રાંધેડ પોલીસ સ્ટેશનમાં એક નાગા બાવાનો વેષ ધારણ કરી અને સોનાનો ચેન સ્નેચિંગ કરનાર આરોપીને પકડેલ છે એની અંદર એ અગાઉ બે હજાર ચોવીસના કેસમાં રાંધેડ પોલીસ સ્ટેશનમાં અવયક બનાવ બન્યો હતો જેની અંદર આ કામના આરોપીઓ ગાડીમાં આવેલા અને એક રાહ ધરીને રસ્તો ફૂટતા હતા અને એની ચેન હતી એના ગળામાં એ ચેન સ્નેચિંગ કરીને જતા રહેલા હતા એ મુજબનો બનાવ બનેલો હતો જેની તપાસ પોલીસ કરતી હતી દરમિયાન અત્યારે એક વિડીયો વાયરલ થયેલો જે વિડીયોમાં આ કામના આરોપીને ફરિયાદીએ ઓળખી લીધેલ પછી પોલીસે જોયેલ કે આ તો વિડીયો વાયરલ દહેગામ બાજુનો છે પછી પોલીસે વર્કઆઉટ કરીને જાણવા મળેલ કે આ કામનો આરોપી ખૂનના ગુનામાં સાબરમતી જેલમાં છે જેથી પોલીસે એને ટ્રાન્સફર વોરંટ આધારે પકડી લાવેલ છે અને એની પૂછપરછ કરી અને એની એની જે ઇતિહાસ જોતા એ અગાઉ ત્રેવીસ ગુનામાં જુદા જુદા ગુનામાં પકડાયેલો હતો આરોપી આરોપી ખૂબ જ રીંડો છે એટલે એના પોલીસે રિમાન્ડની કાર્યવાહી કરી અને આગળની તપાસ ચાલે છે આરોપીની હાલ ક્યાંથી અટકાયત આરોપીને હાલમાં સાબરમતી જેલમાંથી ટ્રાન્સફર ઓન કરી છે